નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના આજના સમાચાર TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM Bharat. Viramgam Mandal Detroj Nalkantha વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા આજે વિરમગામ તાલુકાના જખવાડા, જખવાડા રેલવે સ્ટેશન, સચાણા, સિયાલ, કેએસબી અને કરકથલ પ્રાથમિક શાળાના કુલ 1680 વિદ્યાર્થીઓને કુલ 8282 ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના ઘટીસણા ગામના ભરતભાઈ પટેલ પોતાની પ્રાકૃતિક ખેતીના લીધે આજકાલ પોતાના ગામ સહિત પંથકમાં જાણીતા બન્યા છે. વ્યવસાયે સિવિલ એન્જિનિયર એવા ભરતભાઈ 10 વર્ષ સુધી બિલ્ડર તરીકે કામ કર્યા બાદ 2019માં પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા. કન્સ્ટ્રક્શન ક્ષેત્રના બીમ કોલમ છોડીને બીજામૃત, જીવામૃત અપનાવનાર ભરતભાઈ પોતાની 30 વીઘા જમીનમાં સતત પ્રયોગો થકી શીખતા શીખતા આજે પ્રાકૃતિક ખેતીમાં સફળ ખેડૂત બન્યા છે. પ્રાકૃતિક પદ્ધતિથી બાગાયત અને અન્ય પાકમાંથી વાર્ષિક 6 લાખ જેટલી આવક પણ મેળવી છે. દેશમાં પહેલીવાર લોકસભા અધ્યક્ષ પદ માટે ચૂંટણી યોજાવા જઈ રહી છે. 18મી લોકસભાનું સત્ર 24 જૂનથી શરૂ થયું છે. સંસદ સત્રના બીજા દિવસે એનડીએ અને ભારત ગઠબંધન વચ્ચે ટક્કર છે. આ વખતે લોકસભાના અધ્યક્ષ પદને લઈને વિવાદ છે. લોકસભા અધ્યક્ષ પદને લઈને સત્તાધારી પક્ષ અને વિપક્ષ વચ્ચે કોઈ સમજૂતી સહમતિ બની શકી નથી. એનડીએ વતી ઓમ બિરલાએ નોમિનેશન ફાઇલ કર્યું છે, જ્યારે વિરોધ પક્ષ તરફથી કે સુરેશને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. તેમણે ઉમેદવારી પણ નોંધાવી છે. હવે સ્પીકર પદ માટે બુધવારે સવારે 11 વાગે મતદાન થશે. રાજ્ય સરકારના મહેસૂલ વિભાગે જંત્રીના દરોને વધુ વ્યવહારિક અને તર્કસંગત બનાવવાની કવાયત પૂર્ણ કરી દીધી છે અને આ નવા દરો દિવાળી પહેલાં લાગુ પણ થઈ જાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારે ગત વર્ષે 15 એપ્રિલથી મહિનામાં જ જંત્રીના દર ડબલ કરી નાખ્યા હતા, જેનો રિયલ એસ્ટેટ ઉદ્યોગ તરફથી ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. કેમ કે આ ઉદ્યોગના અગ્રણીઓના કહેવા મુજબ જંત્રીના દર તદ્દન બિનતાર્કિક છે. કેજરીવાલને જામીન આપવાના નીચલી કોર્ટના હુકમને દિલ્હી હાઈકોર્ટે રદ કર્યો, જામીન પર નહીં છૂટે. મોટો ઝટકો. જેલમાં રહેલા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને દિલ્હી હાઈકોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. કેજરીવાલને જામીન આપવાના નીચલી કોર્ટના હુકમને દિલ્હી હાઈકોર્ટે રદ કર્યો. કેજરીવાલની હાલ તુરંત જેલ મુક્તિ નહીં થાય. દિલ્હીના મુખ્યમંત્રી હવે સુપ્રીમ કોર્ટમાં થયેલી અપીલ પર નિર્ભર રહેશે. સુપ્રીમ કોર્ટ શું નિર્ણય લેશે તેના પર સૌની મીટ છે. 8મી જુલાઈએ મોસ્કો જશે નરેન્દ્રભાઈ. ફર્સ્ટ ન્યૂઝના ન્યૂઝ ફર્સ્ટના અહેવાલ મુજબ 8મી જુલાઈએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી રશિયાની મુલાકાતે જઈ રહ્યા છે. તેઓ રશિયાના પ્રેસિડેન્ટ અને વડાપ્રધાન સાથે મંત્રણાઓ કરશે તેમ જાણવા મળે છે. વિકીલીક્સના સ્થાપક અસાંજે 5 વર્ષ બાદ બ્રિટિશ જેલમાંથી મુક્ત. અમેરિકા સાથે કરારમાં જાસૂસીની વાત સ્વીકારી. ઈરાક યુદ્ધની માહિતી લીક કરી હતી. અમેરિકાની જાસૂસીના આરોપમાં જેલમાં બંધ વિકીલીક્સના સ્થાપક જુલિયન અસાંજે 5 વર્ષ બાદ મંગળવારે લંડન જેલમાંથી મુક્ત થયા હતા. તેણે યુએસ સરકાર સાથેના કરારના ભાગરૂપે જાસૂસીની સ્વીકારી છે. અહીંથી તે સીધો પોતાના દેશ ઓસ્ટ્રેલિયા જવા રવાના થયો હતો. જો વાત ક્રિકેટની કરવામાં આવે તો ટીમ ઇન્ડિયાએ સોમવારે ઓડીઆઈ વર્લ્ડ કપ 2023ની ફાઇનલમાં મળેલી હારનો બદલો લઈ લીધો છે. વેસ્ટ ઇન્ડિઝના સેન્ટ લુસિયા સ્ટેડિયમમાં પ્રથમ બેટિંગ કરતા ભારતે 205 રન બનાવ્યા હતા. પછી ઓસ્ટ્રેલિયાની ટીમ 181 રન પર સમેટાઈ ગઈ હતી. ભારતે કાંગારુઓને 24 રનથી હરાવ્યું હતું. આ મેચ ક્રિકેટ ફેન્સને દરેક બોલ પર બાંધી રાખ્યા હતા. પહેલાં રોહિત શર્માની તોફાની બેટિંગ, પછી બુમરાહ અને કુલદીપની શાનદાર બોલિંગ અને અક્ષર પટેલનો કેચ. જોકે ઓસ્ટ્રેલિયાનો ટ્રેવિસ હેડ કે જે જ્યાં સુધી ક્રીઝ પર હતો ત્યાં સુધી ભારતીય ટીમને શ્વાસ અદ્ધર હતો, પરંતુ સતત પલટી રહેલી મેચમાં આખરે ભારતનો વિજય થયો હતો. જો વધુ એક ક્રિકેટ મેચની વાત કરવામાં આવે તો આઈસીસી T20 world cup 2024ના super 8 તબક્કાની છેલ્લી મેચમાં અફઘાનિસ્તાને બાંગ્લાદેશને 8 રનથી હરાવ્યું છે. આ સાથે જ અફઘાનિસ્તાને ઇતિહાસ રચી દીધો છે. ટીમે પહેલીવાર કોઈ આઈસીસી ટુર્નામેન્ટમાં સેમીફાઇનલમાં જગ્યા બનાવી છે. બાંગ્લાદેશ હારતા ઓસ્ટ્રેલિયા બહાર ફેંકાયું છે. અફઘાનિસ્તાનની જીત સાથે જ ઓસ્ટ્રેલિયાની સેમીફાઇનલમાં પહોંચવાની આશા ખતમ થઈ ગઈ છે. સુપર 8ની 3 મેચમાં ઓસ્ટ્રેલિયાએ માત્ર એક જીત મેળવી છે અને તેના 2 પોઈન્ટ છે. અફઘાનિસ્તાને 2 મેચ જીતીને 4 પોઈન્ટ સાથે સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. હવે 27 જૂને ટ્રિનિદાદમાં સવારે 6 વાગે સેમીફાઇનલમાં અફઘાનિસ્તાન સાઉથ આફ્રિકા સામે ટકરાશે. ટીમ ઇન્ડિયા એ જ દિવસે ગોયાનામાં ઇંગ્લેન્ડ સામે રાત્રે 8 વાગે સેમીફાઇનલ રમશે. ભારતીય શેરબજારમાં 2 દિવસ શુષ્ક માહોલ રહ્યા બાદ આજે ફરી પાછો આકર્ષક ઉછાળો નોંધાયો છે. સેન્સેક્સે આજે 712.44 પોઈન્ટ ઉછાળા સાથે 78,053.52 પર બંધ રહ્યો છે, જ્યારે નિફ્ટી 183.45 પોઈન્ટ ઉછળીને 23,721.30 પર બંધ રહ્યો છે. જો આપને અમારો આ ટોપ ન્યૂઝનો કન્સેપ્ટ પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM Bharat સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.